Good afternoon. Hariom. અત્યારે શું કર્યું આપણે? વાર્તા. વાર્તા કરીને તો એના માટે આપણે જુઓ, ખુરશીમાં શું મૂક્યું છે? લીમડો. અને આપણે જો કાગળના ડૂચા બનાવેલા છે આટલા બધા. હવે જો આ પાંદડાને આપણે વેસ્ટ જવા નથી દેતા, પણ એમાંથી આપણે સરસ મજાની રંગોળી બનાવીએ ભાઈ. શું બનાવીએ? રંગોળી બનાવીએ. મોટી બનાવી છે ને? તૈયાર બધા? હા, ઓકે, ડન એમ કહો. મસ્ત પાંદડા કરી નાખજો હરખું, આમ રંગોળી જેવું લાગવું જોઈએ. નાનું કરો ફૂલડું એટલે મસ્ત થાય હજુ. હવે ઊભા થઈ જાવ તો ક્યાં ભૂલ છે દેખાય.
ટીચર, આ પાણી પીવા જાય.
હાલો હાલો.
ટીચર, ગ્લાસની પાણી પીવા જાય.
હા બેટા, વચ્ચે જગ્યા છે એ પૂરી કરો. અરે વાહ, વચ્ચે ગોળ કરી નાખ. આ મસ્ત કર્યું એસવી બા. બસ, વચ્ચે ગોળ મીંડું કરી નાખો. જુઓ, એસવી બા એ કર્યું ને એમ પાંદડા ગોઠવી નાખો. બસ, એમ વિખેલા નહીં. બસ, વેરી ગુડ. જુઓ, કાંઈક નવું સર્જન થાય ભાઈ, કંઈ કરીએ ને તો. Very good. અને ઓલા પાંખિયા બધા વ્યવસ્થિત કરી નાખો. અલવીરાબેન, મસ્ત ઢગલી કરો. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત થઈ ગયું. જુઓ ફૂલડું, સરસ. ફાતેમા, જલ્દી ગોળ બનાવી દો. હલો, વેરી ગુડ, મસ્ત ફૂલ બની ગયું ભાઈ, સરસ. ચલો શ્રેયાબેન, જલ્દી જલ્દી. હાલ હાલો શ્રેયાબેન. અરે વાહ ભાઈ વાહ. હવે બધા ફરતે ફરતે ઊભા થઈ જાવ. હાલો હાલો, હું પાંચ જ બોલીશ, હું પાંચ જ બોલીશ. ચલો, 1, 2, હાલો ફટાફટ સ્પીડમાં, 3, હાલો હાલો ભાઈ, 3, 4, ના બેટા, સાઈડમાં. ચલો, 5, વેરી ગુડ. વાહ ભાઈ વાહ, મસ્ત બનાવી દીધું હો. ચલો, 1, 2, 3. વાહ ભાઈ વાહ, મસ્ત ફૂલ બનાવી દીધો ભાઈ. બધાને ખૂબ ખૂબ અભિનંદન.